Ahmedabad બાદ મહીસાગરમાં પણ વિદ્યાર્થીએ કર્યો વિદ્યાર્થી પર હુમલો. ધોરણ 8ના બંને વિદ્યાર્થી વચ્ચે અંદરો અંદર મારામારી થઈ. એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને ચપ્પુના ઘા મારી ઈજા પહોંચાડી. વિદ્યાર્થીને શરીર પર પેટના ભાગે તેમજ હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. બાલાસિનોર નગરની તળાવ દરવાજાની પ્રાથમિક શાળાની આ ઘટના છે. ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ચક્કાના ઘા મારીને હુમલો કર્યો. શાળા છૂટ્યા બાદ શાળાની બહાર ઘટના બની. કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો તે હજુ અકબંધ છે. સમગ્ર ઘટનાની જાણ થતાં બાલાસિનોર ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી.
એ નિશાળમાં છોકરા કઈ લડ્યા હશે, કઈ સ્કૂલ છૂટી તારે સ્કૂલની બહાર ઝાંપાની બહાર કઈ શું બબલ થઈ. હવે એકબીજાને થયું એવું કે છરી, પેલા છરી મારી દીધી, 4-5 ઘા છોકરાએ. ડાબા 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 ભાગ ઉપર 5 ઘા વાગ્યા છરી. ખભા પર વાગ્યું છે, ખભા પર 2 ઘા છે, પેટમાં છે ને અહીં કમરના ભાગે કઈ ઘા છે, એમ કહીને 5 ઘા વાગેલા છે. આ બનાવ લગભગ શાળાની ઝાંપાની બહાર બન્યું છે, પ્રાથમિક તલાવ દરવાજા પ્રાથમિક શાળામાં. એ બાળકોની વચ્ચે શું ઇસ્યુ હોય હવે જાણવા મળ્યું નથી, પણ નાના નાના બાળકો છે, મસ્તીનું જ ઇસ્યુ હોય એમનું. તો 13 વર્ષના બે બાબા છે, એ 13 વર્ષને પેલો 13 વર્ષને ક્લાસમેટ છે બે. હા, ફરિયાદ કરી છે, પોલીસ સ્થળ પર આવી ગઈ હતી ને એમને દવાખાને લઈ ગયા, શિક્ષકોને બધા દવાખાને લઈ ગયેલા, પોલીસવાળા લઈ ગયા, બધા સાહેબને બધા આવી ગયેલા, એની સારવાર હેઠળ છે ને મારો છોકરો હોશમાં છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.